રાજકોટની સગીરાનું અપહરણ કરીને ગોંડલના વિધર્મી શખ્સે અવારનવાર દુષ્કર્મ આચર્યું. ઇન્સ્ટાગ્રામથી સંપર્ક કેળવીને પ્રેમજાળમાં ફસાવીને લગ્નની લાલચ આપીને ભગાડી ગયો. સગીરાને ગોવા હોટેલ લઈ જઈને હવસનો શિકાર બનાવી. રાજકોટની સગીરાનું અપહરણ કરીને ગોંડલના વિધર્મી શખ્સે એક મહિના સુધી ગોવા હોટેલમાં લઈ જઈને સગીરાની મરજી વિરુદ્ધ અવારનવાર શરીર સંબંધ બાંધવાનો બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી. પોલીસે આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી.
રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જે ભોગ બનનાર છે અને ફરિયાદી છે એમના દ્વારા રેપ અને પોક્સો મુજબનો ગુનો દાખલ કરાવવામાં આવેલો છે. અને આ મુજબ જે આરોપી છે અરમાન સલીમભાઈ ગોદાણી, એમણે આ જે ભોગ બનનાર છે એને કોઈ પણ રીતે લલચાવી, ફોસલાવી અને એની સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે કોન્ટેક્ટ કર્યો અને પરિચયમાં આવ્યા બાદ વારંવાર ભોગ બનનારની સાથે અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું, ગોવા, મુંબઈ આવું અલગ અલગ જગ્યાએ ફરવા પણ ગયેલ છે અને ભોગ બનનાર સાથે દુષ્કર્મ કરેલ છે. જે બાબતની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે અને આ જે ગુનો છે એની તપાસ ગાંધીગ્રામના પીઆઈ મેઘાણી કરી રહ્યા છે. આરોપી છે એ રાજકોટનો જ રહે, રાજકોટમાં જ રહે છે અને મૂળ આરોપી જે છે એ ગોંડલનો છે અને ફિલરમેન તરીકે એ નોકરી કરે છે. ના, સગીરાએ આ આરોપી બાબતે પોલીસ સ્ટેશનમાં અથવા તો આ આ બનાવ બાબતે પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ અગાઉ નોંધાવેલ નથી.